સુરત સચિન જીઆઈડીસી વિસ્તાર ખાતે પ્રેમિકાને તાકીને જોવાની બાબતે શરૂ થયેલા વિવાદે ગંભીર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ વિવાદમાં એક યુવકની હત્યા થઈ હતી. ઘટનામાં મૃતક ગગનદાસના નામના યુવક પર ચપ્પુથી વારાફરતી ઘા ઝીકી હત્યા કરનાર બે યુવક. ઘટનામાં મૃતક ગગનદાસ નામના યુવક પર ચપ્પુથી વારાફરતી ઘા ઝીકી હત્યા કરનાર બે મુખ્ય આરોપીઓને સચિન પોલીસે ઝડપી લીધા છે. ગગનદાસના પ્રેમિકા સાથે સચિન જીઆઈડીસી વિસ્તારમાં બેઠો હતો. એ સમયે ગૌતમ જયરામ દલાઈ અને દિલીપ નિગવાન નામના બે વ્યક્તિઓ ત્યાંથી પસાર થતા ગગનદાસનાની પ્રેમિકાને સતત તાકી જોવા માંડ્યા હતા અને વિડીયો બનાવવા માંડ્યા હતા. આ બાબતને લઈ ગગનદાસનાએ બંનેને ઠપકો આપ્યો હતો. આ વાત આરોપીઓને લાગી આવી હતી અને બંને વચ્ચે ઝઘડાની સ્થિતિ સર્જાઈ હતી. ઘટના એ દિવસે જ સમાપ્ત થઈ ગઈ હતી અને એવી લાગણી સૌને હતી, પરંતુ આરોપીઓ મનમાં રોષ રાખીને બેઠા હતા. બીજા દિવસે આરોપીઓએ ગગનદાસનાને નિશાન બનાવી દીધો હતો. તે સમયે ગગન નજીકમાં જ હતો, ત્યારે બંને આરોપીઓએ તેને ઘેરી લીધો અને આંતરી તથા ચપ્પુ જેવા ઘાતક હથિયારોથી વારાફરતી ઘા માર્યા હતા. ગંભીર રીતે ઘવાયેલા ગગનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યા બાદ બંને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ બનાવ બાદ સચિન પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું અને ટેકનિકલ સર્વેલન્સના આધારે 30 જેટલા સીસીટીવી ફૂટેજ ખંગાળ્યા હતા. આસપાસના વિસ્તાર, રોડ, ગલીઓ અને ભાગી છૂટવાના રસ્તા સુધી સીસીટીવીનું વિશ્લેષણ કરવામાં આવ્યું હતું, જે બાદ ગૌતમ જયરામ દલાઈ અને દિલીપ નિગવાનને પકડી પાડવામાં આવ્યા હતા અને હાલ આરોપીઓ સામે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
આ બનાવ અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 54 તથા જીપી એક્ટની કલમ 135(1) મુજબનો ગુનો દાખલ કરી તેમના પિતાજીની ફરિયાદ લેવામાં આવેલ હતી. એટલું જ નહીં, ત્યારબાદ આ કામગીરી અંગે ઝડપી કાર્યવાહી કરતા સમગ્ર વિસ્તારના લગભગ 30 જેટલા સીસીટીવી ફૂટેજ કેમેરા જોવામાં આવ્યા હતા તથા 50થી વધુ લોકોની પૂછપરછ કરવામાં આવી હતી અને આ કામના બંને ગુનેગારોને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવ્યા હતા. આ ગુનેગારોના નામ છે ગૌતમ જયરામ દલાઈ, કે જેની ઉંમર 19 વર્ષ છે અને તે રાજુભાઈ પત્રાની ચાલમાં રહે છે તથા તેનું મૂળ વતન ગંજામ ઓડિશા છે. તેમજ તેનો સાથી મિત્ર કે જેનું નામ દિલીપ જુવાનસિંહ નિગવાલ છે, જેની ઉંમર 25 છે તથા તે અલીરાજપુર મધ્યપ્રદેશનો મૂળ રહેવાસી છે. બનાવની વધુ વિગત એવી છે કે આ કામના મરણ જનાર લગભગ એક અઠવાડિયા પહેલાં તેમના મહિલા મિત્ર સાથે બપોરના તલંગપુર ગામ ખાતે આવેલ પંચવટી ગાર્ડનમાં બેઠેલા હતા. એ સમયે આ કામના આરોપી કે જેનું નામ ગૌતમ જયરામ દલાઈ છે, તેઓ ત્યાંથી પસાર થતા હતા અને તેઓ તેમની ભોગ બનનારની મહિલા મિત્ર બાજુ તરફ જોતા સામે જોવાની બાબતે તેમની વચ્ચે વિવાદ થયો હતો. આ કામના આરોપીએ તેમનો વીડિયો બનાવવાનો શરૂ કર્યો હતો અને આ બાબતે વધુ વિવાદ થતા તેમની વચ્ચે ખટરાગ રહી ગયો હતો. આ ખટરાગનો વેર વાળતા આ કામના ભોગ બનનારને આરોપી કેટલાક સમયથી શોધી રહ્યા હતા અને ગઈકાલે જ્યારે તેમને તેમના લોકેશન અંગે ખબર પડતા સ્થળ પર પહોંચી વિવાદ કરીને છરી મારી દેતા કામના ભોગ બનનારનું મરણ થયેલ છે.